નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા બત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સમાજમાં સામાજિક ક્રાંતિ અને સદભાવનાનું પ્રતીક બનેલા બત્રીસમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં સાત નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્નોત્સવનું આયોજન પાદરા શહેરના મહાપ્રભુજી પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત પાદરા સંતરામ મહારાજ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી મોહનદાસજી મહારાજના વરદ હસ્તે દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. તમામ મહેમાનોને મંચ પર સ્થાન આપી પુષ્પગુચ્છ અને મોમેન્ટો અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સાતેય નવ દંપતીઓને આશીર્વાદ આપી તેમના સુખમય વૈવાહિક જીવન માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહપૂર્ણ અને ભવ્ય માહોલમાં સંપન્ન થયો હતો. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
જય મહારાજ, શ્રી સંતરામ મહારાજ કી જય. આજ રોજ પાદરા મુકામે શ્રી કાછિયા પ્રગતિ મંડળ દ્વારા આયોજિત આ બત્રીસ બત્રીસમાં સમૂહ લગ્નોત્સવની અંદર ભાગ લેનાર સાત યુગલો, એ સાત યુગલોને સંતરામ મહારાજની અખંડ દિવ્ય જ્યોતિના આશીર્વાદ પ્રાપ્ત થાય, એમનું જીવન આનંદમય અને મંગલમય વ્યતીત થાય એવી જ ભગવાન સંતરામ મહારાજને પ્રાર્થના, મા તુળજાને પણ પ્રાર્થના કે એમનું આયુષ્ય દીર્ઘાયુષ્ય થાય અને સમાજની અંદર એ આવા ને આવા ધાર્મિક કાર્યો કર કરવા પ્રેરાય એવી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સર્વને જય મહારાજ.
શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરા આયોજિત આજનો આ બત્રીસમો સમૂહ લગ્નોત્સવ અમારા પ્રમુખ શ્રી કેડો પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધી, કેળવણી મંડળના પ્રમુખ શ્રી સચિનભાઈ કાળીદાસ ગાંધી તથા જ્ઞાતિ પંચના પ્રમુખ શ્રી રણછોડભાઈ શાંતિલાલ ગાંધીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો. આ સમૂહ લગ્નની અંદર સાત યુગલો પ્રભુતાના પગલામાં માંડી રહ્યા માંડ્યા છે અને આજે અમારા ભોજનના જ્ઞાતિના ભોજનના દાતાશ્રી રસિકભાઈ મથુરભાઈ ગાંધી, હાલ યુએસએ, જેઓ અમારા માજી મંત્રી હતા, એને એમના તરફથી આજે આ જ્ઞાતિના સમૂહ ભોજનનું આયોજન થયેલું છે. ભોજન આજે લગભગ પાંચ હજાર માણસના ભોજનનું આયોજન છે આ સમૂહ લગ્નની અંદર.
કેટલા યુગલો?
સાત યુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે.
રોજ દરરોજના સમાચાર નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.